પુષ્કરમ ન પ્રયાગકમ. ગોજિયાભાઈ, હું વાછરા ડાબીમાં બેઠા હશે અને વા ડાયરામાં વાતુય કરતા હશે અને છોકરાઓની હારે મોજે કરતા હશે. એટલે એને હરિવ્યાપક સર્વમાં સમાન સમજો, ઈ પરમાત્મા બેઠા છે. આવો ઓલા નારિયેળીના ઝાડ ઘણા ઊંચા કીધા,
ઓલા નારિયેળીના ઝાડ ઘણા ઊંચા કીધા.
એ ઓલા નારિયેળીના ઝાડ ઘણા ઊંચા કીધા,
ઓલા નારિયેળીના કોણે ભર્યા?
હાડ રુધિર વચારે દૂધ કોણે ભર્યા?
હાડ રુધિર વચારે દૂધ કોણે ભર્યા? જુઓ જન્મ પેલા સાધન કોણે ઘડ્યા?
એને ચિંતા છે, એને ચિંતા છે અપરંપાર, એને તમે ઓળખી લ્યો.
એને ચિંતા છે અપરંપાર, એને તમે ઓળખી લો.
ગુરુ, એને ચિંતા બધી છે હો. એમ ન સમજવું કે અહીંયા બેઠા છે. હરિવ્યાપક ઈ એકમાંથી અનેક થઈ શકે છે. શબ્દ સાંભળજો અને વિચાર કરજો એટલે પરમાત્મા દેખાશે. ભગવાનના સંતાન છીએ આપણે, પોતે પરમાત્મા કહો, શિવ કહો કે સમર્થ કહો, બધા એક જ છે. નામ અલગ છે, રૂપ અલગ છે. જેવા જેવા કાર્ય કરવા હતા એવા એવા રૂપ લીધા. ઈ ક્યારેક બુદ્ધ બનીને આવ્યા, ક્યારેક ઈ આ પૃથ્વીની અંદર.
સેવાદર કોણે કીધા?
એમાં અમૃત સરીખા નીર કોણે રામનું નામનું સ્મરણ પાર્યો તો સત્સંગમાં હું જઈ આવું, ઘડી
સત્સંગમાં હું જઈ આવું.
ઘડી ગૌ ભાર્યો તો પંચબલી યજ્ઞમાં હું જઈ આવું, ઘડી ગૌ ભાર્યો તો મંદિરે હું જઈ આવું. રામ ના વિમાન આવ્યા કૃષ્ણના કાગળ કાગળ વાંચી જાવું છે. એ આવ્યા રામના વિમાન આવ્યા.
કૃષ્ણના કાગળ કાગળ વાંચી જાવું છે.
એ ઘડી ગૌ ઈચ્છા સાહેબ અર્થભાઈ અને મનીષાબેન ડિમ્પલ એ રત્ન જ છે, પણ સાહેબ આવા રત્નના જન્મ થાય ને એ રત્ન એ શબ્દ એ નાની ઉંમરમાં એ છોકરાઓ કાલ બેઠા હતા મારી પાસે, એ પાંચ છોકરાઓએ મને બેહીને વાત કરી કે મામા 100 વર્ષ જીવવાની જરૂર નથી, 100 વર્ષમાં એકવાર એવું કામ કરી જાઓ કે 100 વર્ષ સુધી દુનિયા યાદ કરે તમને. એ દિવસ આ આવ્યો છે, એ દિવસ આ આવ્યો છે. એટલે આપણા સંતોએ કહ્યું કે જનની જન તો ભક્ત જન કા સુર કા દાતા, નહીતર રેજે માં વાંજણી મત ગુમાવીશ તારું નૂર. હે આવા રત્નને જન્મ આપે, ધરા વિના દાન ના ઉપજે ને કુળ વિના મારું ન હોય. આ બધું તો આપણે બારોટજીના મુખે સાંભળવું જ છે, હે પણ પછી કરી લેશું, પછી કરી લેશું, પાછું નહીં થાય. આ એ સતયુગ માણસના ઘરે માણસ મજૂરી કરવા જાય અને જો માણસ મજૂરી આપી દે તો રામ ક્યું રખે? મારો દ્વારકાનો નાથ આટલો દુબળો નથી, મારો ભોળો નાથ આટલો દુબળો.